સમી પોલીસ સ્ટાફ દ્વારા વરાણા ખોડિયાર માતાજીના મંદિરે પૂનમ નિમિત્તે કરવામાં આવ્યું ધ્વજારોહણ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. સમીથી અમારા પ્રતિનિધિ સુરેશ પરમાર પાસેથી મળતી માહિતી મુજબ, સમી તાલુકાના વરાણા ગામ ખાતે આવેલ પ્રસિદ્ધ ખોડિયાર માતાજીના મંદિરે પૂનમના પવિત્ર દિવસે સમી પોલીસ દ્વારા ધાર્મિક ભાવના સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. હાલ છેલ્લા પંદર દિવસથી અહીં ભરાતા મેળાના કારણે આ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે સતત સરાહનીય કામગીરી બજાવનાર સમી પોલીસ સ્ટેશનના પીઆઈ એ સરાહનીય કામગીરી બજાવનાર સમી પોલીસ સ્ટેશનના P I A P Jadeja, D Y S P Paresh Renuka, A P P S I A A Vadgama, L I B જમાદાર લખમણભાઈ તેમજ સમી પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટાફે ખોડિયાર માતાજીના મંદિરે ઉપસ્થિત રહી ધજા ચડાવી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ અવસરે પોલીસ વિભાગ દ્વારા સમાજમાં શાંતિ, સુરક્ષા અને સુમેળ જળવાઈ રહે તે માટે માતાજી સમક્ષ પ્રાર્થના કરવામાં આવી હતી. સ્થાનિક લોકો દ્વારા પણ પોલીસ વિભાગની કામગીરીને બિરદાવવામાં આવી છે અને ધાર્મિક કાર્યક્રમમાં પોલીસની હાજરીએ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં વાતાવરણમાં શાંતિપૂર્ણ મેળાનું આયોજન પૂર્ણ કરવામાં આવ્યું હતું, જે પોલીસની પ્રશંસનીય કામગીરી છે. રિપોર્ટર સુરેશ પરમાર, Sahaj News, સમી, પાટણ.